નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. આ વાર્તા પ્રાચીન કાળની છે, જ્યારે ભગવાન બુદ્ધ પૃથ્વી પર પોતાના ઉપદેશો આપી રહ્યા હતા. તેમના શાણપણના શબ્દો લાખો લોકોને માર્ગદર્શન આપતા હતા. પરંતુ એકવાર તેનો સામનો એક સ્ત્રી સાથે થયો જેણે એક એવો પ્રશ્ન પૂછ્યો જેણે તેને પરેશાન કરી દીધો. તે સ્ત્રી શ્રાપિત થઈ ગઈ અને તેની વાર્તા એક રહસ્યમય વાર્તાનું સ્વરૂપ લઈ ગઈ. શ્રાવસ્તીના દૂરના ગામમાં યશોધરા નામની એક સ્ત્રી રહેતી હતી, જે તેની સુંદરતા અને બુદ્ધિમત્તા માટે પ્રખ્યાત હતી. પણ તેની આંખોમાં એક દર્દ છુપાયેલું હતું જે કોઈ સમજી શક્યું નહીં. લોકો કહેતા હતા કે તેણી શાપિત હતી, કારણ કે જે કોઈ પુરુષ તેની નજીક આવશે તેનું જીવન બરબાદ થઈ જશે. યશોધરા એકલી રહેતી હતી, લોકોથી દૂર, પણ તેનો આત્મા દરરોજ એક અદૃશ્ય બોજથી દબાયેલો રહેતો હતો. એક દિવસ બુદ્ધ શ્રાવસ્તી પહોંચ્યા. તેમનું આગમન આખા ગામ માટે ઉજવણી સમાન હતું. લોકો તેમને સાંભળવા માટે દૂર દૂરથી આવતા. યશોધરા પણ તે લોકોમાંની એક હતી. પણ જ્યારે તે બુદ્ધ સમક્ષ આવી ત્યારે તેની આંખોમાં કંઈક એવું હતું જેણે બુદ્ધને રોકી દીધા. બુદ્ધે તેના ચહેરા તરફ ધ્યાનથી જોયું અને કહ્યું, તારો આત્મા શાપિત છે, પણ દરેક શાપ પાછળ એક વાર્તા હોય છે. શું તું મને તારી વાર્તા કહીશ? યશોધરા થોડીવાર મૌન રહી, પછી તેણે બોલવાનું શરૂ કર્યું. તેના અવાજમાં પીડા અને અફસોસ હતો. તેણે કહ્યું, આ શાપ મારો નથી, પણ મારા પૂર્વજોની ભેટ છે. મારે આ શાપ સાથે જીવવું પડશે. યશોધરાએ જણાવ્યું કે તેમનો વંશ કલિયુગના પ્રારંભિક સમયગાળા સાથે સંકળાયેલો હતો. તેમના પૂર્વજોએ સ્વાર્થ, લોભ અને પાપને કારણે એક પવિત્ર સ્ત્રીનું અપમાન કર્યું હતું. તે સ્ત્રી એક સંત હતી, જે ભગવાનની તપસ્યામાં મગ્ન હતી. પોતાના સન્માનનું અપમાન કરવા બદલ સાધ્વીએ કુળને શાપ આપ્યો, તમારી દરેક પેઢીની સ્ત્રીઓ બીજા પુરુષો તરફ આકર્ષિત થશે અને તેમના જીવનમાં અરાજકતા લાવશે. આ શાપની અસર ફક્ત વંશના લોકો પર જ નહીં, પણ તેમની આસપાસના પુરુષો પર પણ પડી. યશોધરાની માતાએ પણ આ જ શાપ સહન કર્યો હતો અને હવે યશોધરાના માથે પણ એ જ બોજ હતો. બુદ્ધે યશોધરાને પૂછ્યું, શું તું આ શાપમાંથી મુક્ત થવા માંગે છે? યશોધરાએ જવાબ આપ્યો, આ શાપ ફક્ત મારા માટે જ નહીં, પણ મારી નજીક આવતા પુરુષો માટે પણ વિનાશક છે. હું તેનો અંત લાવવા માંગુ છું, પણ મને ખબર નથી કે કેવી રીતે. બુદ્ધે તેમને કહ્યું કે શ્રાપ તોડવા માટે આત્માનું શુદ્ધિકરણ અને ભૂતકાળના કર્મોનું પ્રાયશ્ચિત જરૂરી છે.
તેમણે યશોધરાને ધ્યાન, તપ અને સેવાનો માર્ગ અપનાવવાની સલાહ આપી. તે જ સમયે તેમણે કહ્યું કે આ માર્ગ મુશ્કેલ હશે, કારણ કે શ્રાપની શક્તિ ઊંડી અને વિનાશક હતી. યશોધરાએ બુદ્ધની સલાહનું પાલન કર્યું અને તેમની સાથે ધ્યાન અને આધ્યાત્મિક સાધના કરવાનું શરૂ કર્યું. પરંતુ જેમ જેમ તેણે પ્રાયશ્ચિતનો માર્ગ અપનાવ્યો, તેમ તેમ શ્રાપ વધુ શક્તિશાળી સ્વરૂપ લેવા લાગ્યો. ગામના લોકો યશોધરાને દોષ આપવા લાગ્યા, કારણ કે તેમના પરિવારોમાં અશાંતિ ફેલાઈ ગઈ. એક રાત્રે જ્યારે યશોધરા ધ્યાન કરી રહી હતી, ત્યારે તેને એક રહસ્યમય સ્વપ્ન આવ્યું. તેના સ્વપ્નમાં તેના વંશને શાપ આપનાર સાધ્વી દેખાઈ. સાધ્વીએ કહ્યું, તમારા શ્રાપને તોડવાનો એકમાત્ર રસ્તો એ છે કે સત્યનો સામનો કરો. તમારે તમારા આત્મામાં ઊંડાણપૂર્વક જોવું પડશે અને તમારા પૂર્વજોના કાર્યોને સ્વીકારવા પડશે. યશોધરાએ બુદ્ધ સાથે સત્યની શોધ શરૂ કરી. ધ્યાન અને તપસ્યા દ્વારા તેમને તે ઘટનાનો અહેસાસ થયો જ્યાં સાધ્વીનું અપમાન થયું હતું. યશોધરાને સમજાયું કે તેના કુળની ભૂલો સુધારવા માટે તેણે આખા ગામની ભલાઈ માટે કામ કરવું પડશે. તેણીએ ગામના બધા લોકોની માફી માંગવાનું શરૂ કર્યું અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું શરૂ કર્યું. તેણીએ તે બધા પુરુષોની પણ માફી માંગી જેમના જીવનને તેના કારણે અસર થઈ હતી. તેમની સેવા અને તપસ્યાએ ધીમે ધીમે શ્રાપની શક્તિ નબળી પાડી. ભગવાન બુદ્ધના માર્ગદર્શન હેઠળ યશોધરાએ પોતાના વંશ પરના શાપને તોડવાનો પ્રયાસ કર્યો. તે ગામના લોકોની સેવા કરીને અને પોતાના ભૂતકાળના પાપોનું પ્રાયશ્ચિત કરીને શ્રાપનો અંત લાવવા માટે પ્રવાસ પર નીકળ્યો. પરંતુ દરેક શ્રાપ પાછળ બીજું એક રહસ્ય છુપાયેલું હોય છે. જ્યારે યશોધરાને લાગ્યું કે તેનો શ્રાપ પૂરો થઈ ગયો છે, ત્યારે તેના જીવનમાં એક નવો અધ્યાય ખુલ્યો, બીજો રહસ્યમય શ્રાપ, પહેલા કરતાં વધુ શક્તિશાળી અને વિનાશક. યશોધરા થોડા વર્ષો સુધી શાંતિથી રહી, ગામના લોકોની સેવા કરી. ગામલોકોએ હવે તેને શાપિત માન્યું નહીં અને તેની સેવાનો આદર કર્યો. પણ એક રાત્રે જ્યારે તે ધ્યાન કરી રહી હતી, ત્યારે તેને બીજું એક ભયાનક સ્વપ્ન આવ્યું. તે સ્વપ્નમાં એક આછો પડછાયો તેની પાસે આવ્યો અને કહ્યું, તમે તમારા શાપનો અંત લાવવાનો પ્રયાસ કર્યો, પણ આ શાપ ફક્ત તમારા વંશ માટે નથી. આ શાપ આખા યુગ માટે છે, કલિયુગ માટે. અને આ શાપથી મુક્તિ મેળવવી સરળ નહીં હોય. સવાર પડતાં જ યશોધરા બુદ્ધ પાસે ગઈ અને તેમને પોતાનું સ્વપ્ન કહ્યું. બુદ્ધે તેની વાત ગંભીરતાથી સાંભળી અને કહ્યું, તમારા સ્વપ્નનો ઊંડો અર્થ છે. આ શાપ ફક્ત તમારા પરિવાર પર જ નહીં, પરંતુ સમગ્ર સમાજ પર છે. કળિયુગમાં સ્ત્રીઓને અન્ય પુરુષો તરફ આકર્ષિત કરતો આ શાપ અજ્ઞાન, લોભ અને અસત્યને કારણે છે. આ આનું પરિણામ છે. તેનો અંત લાવવો સરળ રહેશે નહીં. તમારે આ શાપના સ્ત્રોતને શોધવા પડશે, અંદર અને બહાર બંને જગ્યાએ.
જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગામમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. ઘણી સ્ત્રીઓ અચાનક પોતાના પરિવાર છોડીને અજાણ્યા પુરુષો સાથે ભાગવા લાગી. ગામના પુરુષો પોતાના ઘરમાં અશાંતિ અનુભવવા લાગ્યા. આ બધું એટલું અણધાર્યું હતું કે લોકો સમજી શક્યા નહીં કે આવું કેમ થઈ રહ્યું છે. યશોધરાને સમજાયું કે આ એ જ શાપનું પરિણામ છે જેના વિશે તેને સ્વપ્નમાં ચેતવણી આપવામાં આવી હતી. પરંતુ આ શાપ ફક્ત ગામની સ્ત્રીઓને જ અસર કરી રહ્યો ન હતો, પરંતુ આખા ગામમાં અશાંતિ ફેલાવી રહ્યો હતો. બુદ્ધે ગામના લોકોને ભેગા કર્યા અને કહ્યું, આ શાપ ફક્ત સ્ત્રીઓનો નથી. તે આપણી અંદરની ઈચ્છાઓ અને વિકૃતિઓનું પ્રતિબિંબ છે. જ્યાં સુધી આપણે સત્ય, ત્યાગ અને કરુણાના માર્ગ પર નહીં ચાલીએ, ત્યાં સુધી આ શાપ આપણને નષ્ટ કરતો રહેશે. તેમણે યશોધરાને એક ખાસ કાર્ય સોંપ્યું, તમારે આ શાપના મૂળ સુધી પહોંચવું પડશે. તેની પાછળનું રહસ્ય અને તેનો ઉકેલ ફક્ત તમારી અંદર જ છુપાયેલો છે. યશોધરાએ તપસ્વીતાનો માર્ગ અપનાવ્યો અને બુદ્ધના નિર્દેશો હેઠળ ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસમાં લીન થઈ ગઈ. એક દિવસ ધ્યાન કરતી વખતે તેણે એક રહસ્યમય દૃશ્ય જોયું. તે દ્રશ્યમાં તેણે એક પ્રાચીન મંદિર જોયું, જે ગામથી ખૂબ દૂર જંગલની અંદર હતું. તે મંદિરમાં એક સ્ત્રીની મૂર્તિ હતી, જેના ચહેરા પર ગુસ્સો અને પીડાના ભાવ હતા. બુદ્ધે યશોધરાને કહ્યું, આ એ જ સાધ્વી છે જેણે આ શ્રાપ આપ્યો હતો. આ મંદિરમાં બધું સત્ય છુપાયેલું છે. તમારે આ મંદિરમાં જવું પડશે. પણ યાદ રાખો, આ યાત્રા મુશ્કેલ અને જોખમોથી ભરેલી હશે. યશોધરાએ મંદિર તરફની યાત્રા શરૂ કરી. ગાઢ જંગલો અને પર્વતો પાર કરતી વખતે તેમને ઘણી અવરોધોનો સામનો કરવો પડ્યો. રસ્તામાં તેણીને વિચિત્ર અવાજો સંભળાયા, જાણે કોઈ તેને કહી રહ્યું હોય, પાછા જાઓ, તું આ શાપ તોડી શકીશ નહીં. આ શાપ તારા ભાગ્યમાં લખાયેલો છે. પણ યશોધરાએ હાર ન માની. તેણીએ બુદ્ધના શબ્દો યાદ કર્યા અને આગળ વધતી રહી. આખરે યશોધરા તે પ્રાચીન મંદિરમાં પહોંચી. મંદિરની અંદરનું વાતાવરણ વિચિત્ર હતું. ગાઢ અંધકાર વચ્ચે એક પ્રતિમા હતી. પ્રતિમા નીચે એક શિલાલેખ લખેલો છે, આ શાપ માનવજાતની ઈચ્છાઓ અને લોભનું પરિણામ છે. જ્યાં સુધી સત્ય અને કરુણાનો દીવો પ્રગટાવવામાં નહીં આવે, ત્યાં સુધી આ શાપ દરેક પેઢીનો નાશ કરતો રહેશે. યશોધરાને સમજાયું કે આ શાપ ત્યારે જ સમાપ્ત થશે જ્યારે લોકો પોતાની આંતરિક ઈચ્છાઓને નિયંત્રિત કરશે અને સત્ય અને કરુણાના માર્ગ પર ચાલશે. મંદિરમાં ધ્યાન કરતી વખતે યશોધરાએ સાધ્વીની ભાવના સાથે વાતચીત કરી. સાધ્વીએ કહ્યું, મેં આ શ્રાપ આપ્યો કારણ કે લોકોએ મારી તપસ્યા અને પવિત્રતાનું અપમાન કર્યું હતું. પરંતુ હવે આ શ્રાપનો અંત આવવાનો સમય આવી ગયો છે. તમે તમારી હિંમત અને તપસ્યાથી સાબિત કર્યું છે કે સત્ય અને ભલાઈ જીવનના શ્રેષ્ઠ માર્ગ છે.
દરેક તેનાથી શાપ તોડી શકાય છે. સાધ્વીએ યશોધરાને આશીર્વાદ આપતા કહ્યું, હવે આ શ્રાપ સમાપ્ત થઈ ગયો છે. પણ ભૂલશો નહીં કે મનુષ્યની અંદર રહેલી ઈચ્છાઓ સૌથી મોટો શ્રાપ છે. તેમને નિયંત્રિત કરવી એ જ સાચી મુક્તિ છે. હું આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. આભાર. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.